ગુજરાતમાં કમોસમી વરસાદ પછી ખેડૂતોની સહાય આપવા સહિત ખેડૂતોની સમસ્યાઓને લઈને વધતી નારાજગી વચ્ચે કોંગ્રેસનું ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનને પગલે વડિયામાં કોંગ્રેસના પ્રતિક ધરણા. ગુજરાતમાં કમોસમી વરસાદ પછી congress સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વિડીયો અને પોસ્ટ દ્વારા કરેલી અપીલમાં સરકારના ઓનલાઈન ડિજિટલ સર્વે વિરુદ્ધ તીવ્ર નારાજગી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે ગ્રામ પંચાયતોમાં બેસીને ઠરાવ પસાર કરીને સર્વે કરવાના અધિકારીઓને કોઈ જગ્યાએ જવા દેવા નહીં. આ આંદોલન દ્વારા ખેડૂતોના દેવા માફ કરાવવા અને સરકારને જાગૃત કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય. સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરના સરપંચો અને ખેડૂતોને વિનંતી કરી છે કે તેઓ તરત જ ગ્રામ પંચાયતની બેઠકો બોલાવીને આ વિરોધ ઠરાવ પસાર કરે. તેમણે કહ્યું કે ઠરાવ કરીને આપી દો, સરકાર ગતકડા બંધ કરે અને ખેડૂતોના દેવા માફ કરે. સૌરાષ્ટ્રભરમાં કમોસમી વરસાદથી વેરાયેલા વિનાશ પછી સરકારે ખેડૂતોને સહાય આપવા માટે ડિજિટલ સર્વેનો આદેશ આપ્યા હતા. તો ખેડૂતો પોતે સર્વેનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આજે congress ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનને પગલે વિડીયોમાં કોંગ્રેસના પ્રતિક ધરણા કર્યા છે.
એક વીઘો માંડવીના ઉત્પાદન માટે થઈને સત્તર હજાર બસો ને પાંત્રીસ રૂપિયાનો ખર્ચ કરી ચૂક્યા છે. એક વીઘે સત્તર હજાર બસો ને પાંત્રીસ રૂપિયાનો ખર્ચો, વીઘે વીણ જેટલી માંડવીના ઉતારા હતા એ આજે પાણીની અંદર તણાઈ ગયા, કોટા ફૂટી ગયા કે દાણા દબડાઈ ગયા. વીઘે પચાસ હજાર રૂપિયાનું ગુજરાતના ખેડૂતોને નુકસાન થયું છે અને આના માટે આખી સરકારમાં કોઈ પણ વ્યક્તિને ખુલ્લા મંચ ઉપર હું ચેલેન્જ કરું છું કે આ ખેડૂતોને વીઘે સત્તર હજાર બસો ને પાંત્રીસ નો ખર્ચ આમાં કોઈ એક રૂપિયો ઓછો સાબિત કરી દે.
કાર્યક્રમના ભાગરૂપે સહાય પેકેજની જે વાતો ઊભી થઈ રહી છે ગુજરાતની અંદર, મારા જાહેર જીવનની સાથે મને જ્યારથી સાંભળે છે, એટલે કે પિસ્તાલીસ વર્ષની ઉંમર, એટલે કે પંદર વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ક્યારે એટલો મોટો ફટકો ખેડૂતો નથી લાગ્યો. ખેડૂતોનો તૈયાર પાકની અંદર બધી મજૂરી, બિયારણ, ખાતર, દવાઓ બધા જ ખર્ચાઓ થઈ ગયા હતા. સીધો પાક ઘર સુધી લાવવાની તૈયારી હતી ત્યાં સુધીના ખર્ચાઓ થયા હતા. પેકેજ નહીં, ખેડૂતના દેવા માફ કરવા જરૂરી છે, ખેડૂતને ઊભા કરવા જરૂરી છે. આજે દેશની અંદર સૌથી મોટી કોઈ રોજ
ખેડૂતોના વહારે કોંગ્રેસે આવીને ખેડૂતોને આક્રમક વિનંતી કરી છે કે ખેડૂતો જ્યાં સુધી રોડ પર આવશે નહીં ત્યાં સુધી સરકાર જાગશે નહીં. તેમણે કહ્યું કે આંદોલન અને સત્યાગ્રહ થકી સરકાર ઉપર દબાણ લાવી શકાય છે. ખેડૂતોને પોતાના દેવા માફ કરાયેલા હોય તો તે આંદોલનમાં મોટી સંખ્યામાં જોડાવું. કમોસમી વરસાદ પછી ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાન બાદ સરકારે ખેડૂતોને સહાય આપવાની વાત કરી છે, પરંતુ આ પહેલા સરકારે સર્વે કરવાનો આદેશ આપ્યો છે. હવે આ સર્વે ક્યારે પૂર્ણ થાય અને ખેડૂતોને કેટલી અને ક્યારે સહાય ચૂકવવામાં આવે છે તે પ્રશ્નોનો જવાબ અત્યાર સુધી મળ્યો નથી. તેથી કોંગ્રેસે સરકારને ઘેરીને સર્વે કરવાની જગ્યાએ ખેડૂતોની સીધી સહાય આપવાની માંગ કરી રહી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.